ટંકારા જે કમ્ફર્ટ ટોટલ જુગાર જે કેસ છે એના જે મુખ્ય આરોપી પીઆઈ વાય કે ગોહિલ જે છે એમને સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે એસએમસીની ટીમે ખાનગી બાતમીના આધારે જે છે એ કચ્છમાં આદિપુર ખાતે તેમની ધરપકડ કરવામાં આવેલી છે પ્રાથમિક પૂછપરછના આધારે એવું જાણવા મળેલ છે કે પોતે કચ્છ અને અમદાવાદની આજુબાજુના વિસ્તારમાં પોતે નાસ્તા પરતા હોય એવું એમણે જણાવેલું છે આ સિવાય એમને કોર્ટમાં આજરોજ રજૂ કરવામાં આવેલા છે અને નામદાર કોર્ટ પાસેથી એમના દસ દિવસના રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી જેના આધારે સોમવાર સુધીના જે રિમાન્ડ છે એ કોર્ટે આપેલા છે સોમવારે આરોપીને જે છે એ કોર્ટમાં રજૂ કરવામાં આવશે રિમાન્ડ દરમિયાન જે પણ એફઆઈઆરની અંદર જે રકમ મેન્શન કરવામાં આવી છે એની રિકવરી માટે થઈને પ્રયત્ન કરવામાં આવશે અને એ જ બાબતે આગળ શું ખરેખર એમાં રકમ બાબતે એમણે શું કરેલું છે એ જ દિશામાં આગળ તપાસ આગળ વધારવામાં આવશે એમના રિમાન્ડ દરમિયાન પણ એવી કોઈ માહિતી મળેલી નથી કે કોઈ રિકવરી પણ એમના રિમાન્ડ દરમિયાન થયેલી નથી એ જે છે એ બીએનએસએસ કલમ બોતેર અને બીએનએસએસ કલમ ચોર્યાસી મુજબની જે છે એ બે કાર્યવાહી કરવામાં આવેલી હતી બોતેર મુજબ ભાગેડું જાહેર કરી અમને વોરંટ એમના વિરુદ્ધ ઇસ્યુ કરવામાં આવેલું હતું કોર્ટ સમક્ષ હાજર થવા માટે થઈને અને બીજું જે છે એ ચોર્યાસી મુજબ એમને જાહેરનામું ભાગેડું જે છે એ જાહેર કરવામાં આવેલું હતું પણ એની અવધી પૂરી થાય એના તાત્કાલિક બાદ જ એટલે લગભગ એકાદ અઠવાડિયા પછીના સમયમાં જેમની જે છે એ અમને હકીકત મળી અને એસએમસીની ટીમ દ્વારા એમને આદિપુરથી ધરપકડ કરવામાં આવેલી છે અને હવે આગળની જે તપાસ છે એમને કરવામાં આવશે